આજથી 18મી લોકસભાના પ્રથમ સત્રની શરૂઆત થઈ રહી છે, તો પ્રથમ વખત ચૂંટાયેલા સાંસદો સાંસદ તરીકેની મળતી સુવિધાઓનો આજથી લાભ લઈ શકશે. આજથી 18મી લોકસભાના પહેલા સત્રની શરૂઆત થઈ ગઈ છે. પહેલા અને બીજા દિવસે હાલમાં જ થયેલી લોકસભા ચૂંટણીમાં ચૂંટાયેલા સાંસદ પોતાના પદની શપથ લેશે. ત્યારબાદ તેઓ સંસદના ઓફિશિયલ સભ્ય બની જશે અને સાંસદો એવા છે જે પહેલીવાર સાંસદ પદની શપથ લીધા, તો સાંસદ બનવાની સાથે જ આ લોકોને સંસદની મળતી સુવિધાઓ મળવા લાગશે અને તેઓ સામાન્યથી ખાસ લોકોની ગણતરીમાં આવી જશે. તો 18મી લોકસભામાં સાંસદ પહોંચેલા સાંસદોમાં મોટાભાગના સાંસદ તેઓ છે જે ફર્સ્ટ ટાઈમ સાંસદ બન્યા છે. નોંધનીય છે કે સંસદમાં 52% સાંસદ પહેલીવાર સાંસદ પદની શપથ લેશે. હાલ કુલ 280 સાંસદ છે. માત્ર ઉત્તર પ્રદેશથી 45 સાંસદ એવા છે જે પહેલીવાર સાંસદ પહોંચ્યા છે. ત્યાં જ મહારાષ્ટ્રથી 33 સાંસદ પહેલીવાર ચૂંટાયેલા સાંસદ છે. તો પહેલીવાર ચૂંટાયેલા સાંસદ આજથી સંસદનો ભાગ હશે અને લોકસભા સભ્ય તરફથી મળતી સુવિધાઓનો ફાયદો લઈ શકશે. એવામાં જાણીએ આજથી સાંસદોને કેવી કેવી સુવિધાઓ મળશે. સાંસદ તરીકે ચૂંટાયા પછી સભ્યોને સામાન્ય રીતે પગાર, મુસાફરી સુવિધાઓ, તબીબી સુવિધાઓ, રહેઠાણ, ટેલિફોન, પેન્શન વગેરે સાથે ઘણા ભથ્થા પણ આપવામાં આવે છે. 11મી મે 2022ના પગાર અને ભથ્થામાં કરાયેલા ફેરફારો અનુસાર સાંસદોને 1 લાખ રૂપિયાનો પગાર આપવામાં આવે છે. આ સિવાય તેમના ઘરે મિટિંગને લઈ દરરોજના 2000 રૂપિયા મળે છે. આ ઉપરાંત સાંસદ સભ્યોને ગૃહ સત્રો, સમિતિની બેઠકો વગેરેમાં હાજરી આપવા માટે મુસાફરીની સુવિધા આપવામાં આવે છે. આ માટે સાંસદોને સત્રમાં આવવા જવાના પૈસા આપવામાં આવે છે. જો કોઈ સાંસદ 15 દિવસથી ઓછા સમય માટે સત્રમાં ગેરહાજર રહે છે, તો તેમને મુસાફરીના પૈસા મળે છે.